દોસ્તો, 2024ની શરૂઆતમાં જ આ ત્રણ રાશિના લોકોના ભાગ્ય ચમકવાના છે અને આ વર્ષની શરૂઆતમાં જ કામ રાજયોગ બને છે, જેથી 2024માં આ ત્રણ રાશિના લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી બનવાનું છે. કઈ છે આ ત્રણ રાશિ, ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. દોસ્તો, આ વર્ષનો છેલ્લો મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે, એટલે કે ડિસેમ્બરમાં ઘણા ગ્રહોના સ્થાનમાં પરિવર્તન થવા જઈ રહ્યું છે, જેનો પ્રભાવ દરેક રાશિના જાતકો પર પડવાનો છે. ડિસેમ્બરમાં ગ્રહોના ગોચરના કારણે ઘણા રાજયોગ બની રહ્યા છે. આ રાજયોગના શુભ પ્રભાવના કારણે કેટલાક જાતકો માટે વર્ષ 2024 શાનદાર રહેવાનું છે. આ સમયે શુક્રનો શુભ પ્રભાવ ગુરુ પર પડી રહ્યો છે અને ગુરુનો શુભ પ્રભાવ શુક્ર પર પડી રહ્યો છે, એટલે કે શુક્ર અને ગુરુના સંયોગથી કામ યોગ બની રહ્યો છે અને કામ રાજયોગને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ યોગ ઈચ્છાઓની પૂર્તિ કરે છે અને આ યોગના શુભ પ્રભાવથી તમામ અટવાયેલા કામ પૂર્ણ થાય છે અને વ્યક્તિના જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. પહેલી રાશિ છે મેષ રાશિ. ગુરુ અને શુક્રના પ્રભાવથી મેષ રાશિના લોકો માટે નવા વર્ષની શરૂઆત ખૂબ જ સારી રહેવાની છે અને તમારા લાંબા સમયથી અટવાયેલા કામ પણ પૂર્ણ થશે અને આ રાશિના જાતકોને તેના પરિવારની સાથે સારો સમય પસાર કરવાનો પણ સમય મળશે. અને આ રાશિના જેટલા પણ લોકો છે જેના લગ્ન થઈ ગયા હોય તેના જીવનમાં પ્રેમ વધશે અને નોકરી કરનાર જાતકો માટે પ્રમોશન મળવાના સંકેત છે અને કાર્યક્ષેત્રમાં પણ તમને લાભ થવાની સંભાવના છે. બીજી રાશિ છે કર્ક રાશિ. આ રાજયોગ કર્ક રાશિના જાતકોના જીવનમાં અનેક ખુશીઓ લઈને આવે છે. આ રાશિના લોકો નવી જમીન કે પ્રોપર્ટી ખરીદી શકે છે. આ સિવાય નવું વાહન ખરીદવાનો યોગ પણ બની રહ્યો છે. આ જાતકોના પરિવારમાં ખુશીઓ આવશે અને પ્રોપર્ટીમાં રોકાણ કરવાથી તેને વિશેષ લાભ મળશે. આ દરમિયાન તમને જીવનસાથીનો પણ સહયોગ મળશે અને પિતાની સાથે સંબંધોમાં સુધારો આવશે અને તમે દરેક સુખ સુવિધાનો આનંદ માણી શકશો. ત્રીજી રાશિ છે સિંહ રાશિ. કામ રાજયોગના પ્રભાવથી સિંહ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને તમે દરેક જરૂરી કામ પૂરા કરશો. જો કોઈ કામ અટવાઈ ગયું છે તો તે જલ્દી જ પૂરું થઈ જશે અને નોકરી કરનાર જાતકોને તેના કરિયરમાં આગળ વધવાની તક મળશે. આ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ પહેલેથી વધુ મજબૂત બનશે. સમાજમાં તમારું ખૂબ માન સન્માન વધશે અને વેપાર સાથે જોડાયેલા લોકોને નફો પણ મળવાની સંકેત છે.